રાજસ્થાનના પાલી જિલ્લાના સુમેરપુરના વેપારી પાસે 1 કરોડ રૂપિયાની ખંડણી માંગી પિસ્તોલથી 3 રાઉન્ડ ફાયરિંગ કરી ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. તારીખ 21 ફેબ્રુઆરી વર્ષ 2019ના રોજ આરોપી વિજય ડાયાભાઈ કળસિયાએ અન્ય લોકો સાથે મળી ફરિયાદીની દુકાન પર જઈ "तेरा धंधा काफी अच्छा चल रहा है, गोविंद कुमावत को 1 करोड़ रुपया देना पड़ेगा और पैसे 2 दिन में देने पड़ेंगे" તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. એટલું જ નહીં, ધમકી આપી ફરિયાદી વેપારીને જાનથી મારી નાખવાના ઈરાદે પિસ્તોલથી 3 રાઉન્ડ ફાયરિંગ કરી નાસી ગયા હતા. આ સમગ્ર મામલે રાજસ્થાનના પાલી સુમેરપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં આરોપી વિજય નાસતો ફરતો હતો. સુમેરપુર એડિશનલ સેશન જજ દ્વારા તેના પર વોરંટ ઇસ્યુ કરાયું હતું. 5 વર્ષ બાદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી વિશે વિગત મળતા તેની ધરપકડ કરી હતી. આરોપી વિજય મૂળ ગુજરાતના અમરેલી જિલ્લાનો વતની છે અને હાલ તે સુરત શહેરના પાલનપુર ગામ ખાતે રહેતો હતો. આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્રના જલગાંવ પેથ પોલીસ મથક, cyber cell Amroli police station, Punagam police મથક, ભાવનગર ભરત પોલીસ સ્ટેશન અને ભાવનગર નીલમબાગ પોલીસ મથકમાં અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે, જેમાં IT act, મારામારી સહિતના ગુનાઓ સામેલ છે. Bureau report, S24 news, Surat.